પરિવર્તન જિંદગીમાં ન હોય ને તો જિંદગી ખરાબ લાગે છે. જેની જિંદગીમાં પરિવર્તન નથી ને એની જિંદગી કેવી હોય છે એને પૂછો. અને પરિવર્તન કેવલ એક ભગવાનના નામ લેવાથી આપણી જિંદગીમાં પરિવર્તન આવે છે. સત્યની ઓળખવાની શક્તિ આપે છે ભગવાન. જૂઠા ઉપર ચાલતા નથી આપણે. જ્યારે આપણે પરિવર્તન કરીએ ને ત્યારે જિંદગીમાં ભગવાન આપણને સાથ આપે છે. સત્યનો રસ્તો હોય તો, જૂઠનો રસ્તો હોય તો દુઃખ જ મળે છે. પરિવર્તનમાં બી ઘણા નિયમો છે. સારું પરિવર્તન કરવું, સારા કર્મોનું પરિવર્તન કરવું. હર હર મહાદેવ, સબકે સાથ ભોલેનાથ.